કોરોનાની મહામારીને લઈને જારી કરેલા ગાઈડલાઇનનું નેતાઓ જ ઉલ્લંઘન કરી રહ્યા છે. આમ જનતા જો કોરોનાની ગાઈડલાઇનનું પાલન ન કરે તો તેઓ સામે પગલાં પોલીસ ખાતું ભરે છે. જોકે નેતાઓ બિંદાસ હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ઉમરવાડા ટેનામેન્ટને રિપેરિંગને લઈને નેતાઓ રાત્રિ કર્ફ્યુના સમયમાં જાહેરમાં ભીડ ભેગ કરી નિયમ ભંગ કર્યું હોવાનું વીડિયો સામે આવ્યું છે. હવે તેની સામે કોણ પગલાં ભરશે તેવું હાલ વિચારણા ચાલુ રહી છે. રિંગ રોડ વિસ્તારમાં આવેલા ઉમરવાડા ટેનામેન્ટમાં રીડેવલપમેન્ટ અને રિપેરિંગના નામે એક મિટિંગનું આયોજન થાય છે. રાત્રિના સમયે એનસીપીના નેતાઓની આગેવાનીમાં બેઠક યોજાય છે. આ બેઠકમાં એનસીપીના નેતાઓ અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હોય છે, જેથી સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમોના જાહેરમાં ધજાગરા ઉડે છે. સાથે જાહેરમાં એકઠી થયેલી ભીડ દ્વારા રાત્રિ કર્ફ્યુના નિયમો પણ તોડી હોવાનું સામે આવ્યું છે, જેથી સમગ્ર બેઠકને લઈને પોલીસ કાર્યવાહી સામે પણ અનેકો સવાલ ઊભા થવા પામ્યા છે. વાત કરી રહ્યા છે ઉમરવાડા ટેનામેન્ટ વિસ્તારની. ઉમરવાડા ટેનામેન્ટમાં રિપેરિંગને લઈને આગેવાનો બહાર આવ્યો હોય છે. નૂર ચાઇનીઝ, Surat શહેર ઉપપ્રમુખ એનસીપી અને આસિફભાઈ, અજીમભાઈ, આસિફ ખંભાતી, શાહિદભાઈ લોકોની ભીડ એકઠી કરીને જાહેરમાં મિટિંગનું આયોજન કર્યું હોય છે. ઉમરવાડા ટેનામેન્ટ D5 રિપેરિંગના મુદ્દે મળેલી મિટિંગમાં સોશિયલ ડિસ્ટન્સિંગના જાહેરમાં ધજાગરા ઉડ્યા હતા. મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકો મોડે સુધી જાહેરમાં એક સાથે હતા, જેથી રાત્રિ કર્ફ્યુ અને માસ્ક સહિતના નિયમોના ધજાગરા ઉડ્યા હતા, જેથી પોલીસ કામગીરી સામે પણ હાલ સવાલો ઊભા થવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24.